સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા હોવાની શંકાસ્પદ ઘટના સામે આવી છે. ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હતા. રાત્રિ દરમિયાન ત્રણેય રૂમમાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્યો રૂમમાં જતા ત્રણેય મૃત હાલતમાં મળ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ જનરેટરને કારણે મોત થયું હોવાનું અનુમાન હતું. હાલ પોલીસે ત્રણેય વ્યક્તિના મોતનું કારણ જાણવા અને તપાસ માટે એફએસએલની મદદ લીધી છે. ત્રણેય મૃતકોનો કબજો મેળવી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલવામાં આવી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું કારણ સાચું સામે આવશે. મૃતકોના નામ બાલુભાઈ કચરાભાઈ પટેલ, ઉંમર 76, સીતાબેન અનિલભાઈ રાઠોડ, ઉંમર 56, વેદાબેન બલવંતભાઈ રાઠોડ, ઉંમર 60. 10 જુલાઈએ ગુરુવારે કોસંબાથી બંને મહિલા બાલુભાઈ પટેલને લેવા માટે સુરત આવી હતી. બાલુભાઈ ઘણા સમયથી ક્રિકેટ બોક્સ નજીકના ખેતરમાં રહી ત્યાં ચોકીદારીનું કામ કરતા હતા. તેમનું પત્નીનું 1.5 મહિના પહેલાં અવસાન થયું હોવાથી તેઓ એકલા રહેતા હતા. સમાજના રિવાજ પ્રમાણે પત્નીના મરણ બાદ મહિનો ફેરવવા બાલુભાઈને લેવા માટે તેમની સાળી વેદાબેન રાઠોડ અને બીજા એક કૌટુંબિક સંબંધી સીતાબેન રાઠોડ આવ્યા હતા. તેઓ બાલુભાઈને પોતાની સાથે લઈ જવા માટે ખાસ કોસંબાથી સુરત સુધીનો પ્રવાસ કર્યો હતો. મૃતક બાલુલાલના પુત્ર સુનિલ પટેલે જણાવ્યું કે રૂમમાં મારા પપ્પા, માસી અને સંબંધી દાદી સૂતા હતા. સવારે હું ઉઠ્યો ત્યારે બારણું ખોલ્યું, આ લોકોને ઉઠાડ્યા પણ તેઓ ઉઠ્યા નહીં. મેચ રમવા માટે બધા આવ્યા હતા ત્યારે મેં એ લોકોને કહ્યું કે ભાઈ, 108 અને બીજા બધાને જાણ કરી દો. આ લોકો ઉઠ્યા નહીં. હું ત્યાં હાજર નહોતો અને તેમના મૃત્યુ થયા છે. મૃતકોના મારા પપ્પા, માસી અને સંબંધી છે. એક મહિના પહેલાં માતાનું મોત થયું, ત્યારબાદ માસી સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે આવતા હોય છે. ગઈકાલે જ માસી અને સંબંધી દાદી આવ્યા. હું 5 દિવસ પહેલાં આવ્યો હતો. મારા પપ્પા એકલા અહીં રહેતા હતા અને હું ઈચ્છાપુર ખાતે રહું છું. ગત રાત્રે હું અને મારી પત્ની બાજુના રૂમમાં હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે જનરેટરના ઉપયોગને કારણે રૂમમાં ધુમાડો ભરાઈ ગયો છે, જેનાથી ગૂંગળામણ થઈ છે અને લોકોના મોત થયા છે. એફએસએલ અને પીએમ રિપોર્ટને આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, જે રીતની આખી ઘટના બની છે એમાં શું તપાસ થઈ છે અને શું સામે આવ્યું છે અત્યારે?
સવારે અમને પોલીસને માહિતી મળી હતી કે રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. પોલીસે સ્થળ ઉપર આવી તપાસ કરતા જેમાં એક વ્યક્તિ મોટી ઉંમરના છે અને બે લેડીઝ છે, જે રૂમમાં સૂતેલી હાલતમાં જ મરણ ગયેલ છે અને બાજુમાં તેના રૂમમાં જનરેટરનો ઉપયોગ કરેલું જણાઈ આવેલ છે. રૂમમાં જ્યારે તેમનો દીકરો અંદર ગયો ત્યારે ધુમાડાની વાસ આવતી હતી, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય કે જનરેટરના ધુમાડાના કારણે મરણ ગયેલ તેવું જણાય. તેમ છતાં એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું ચોક્કસ કારણ આપને જણાવી શકીશું.
શું શું તપાસ અત્યારે કરી છે પોલીસે આ બાબતે?
પ્રાથમિક તપાસમાં આ લોકો ક્યાંથી આવેલા હતા અને શું કરે છે તે બાબતે તપાસ કરી છે.
અને અહીંયા શું છે, એટલે શેમાં રહેતા હતા અને શું હતું?
અહીંયા બાલુભાઈ છે, ખેતરમાં ચોકીદાર તરીકે કામ કરે છે. ખેતરની સાર સંભાળ ને બધું એના માટે અહીંયા રહે છે.
સાહેબ, આ રીતે જ્યારે જનરેટર રાખતા હોય છે તો એની માટે એક શું કહેશું, ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે?
આ એક ચેતવણી રૂપ કિસ્સો જ છે. રૂમમાં તમે વેન્ટિલેશન ન હોય અને જનરેટરનો